Amreli માં ભાજપે સિટિંગ સાંસદની ટિકિટ કાપી તો કોંગ્રેસે ઠુમ્મર પરિવાર પર ભરોસો જતાવ્યો. Amreli માં ભાજપે સિટિંગ સાંસદની ટિકિટ કાપી જ્યારે કોંગ્રેસે ઠુમ્મર પરિવાર પર ભરોસો રાખ્યો છે. amreli લોકસભા બેઠક પર ભાજપે ભરત સુતરિયાને ટિકિટ આપેલી છે, જ્યારે કોંગ્રેસે વીરજીભાઈ ઠુમ્મરના પુત્રી જેનીબેન ઠુમ્મરને મેદાને ઉતારેલા છે. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા amreli જિલ્લા પંચાયતના વર્તમાન પ્રમુખ છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર પણ amreli જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા છે. જેનીબેન ઠુમ્મરને કોંગ્રેસની ટિકિટ વારસામાં મળેલી છે. કોંગ્રેસે 1999, 2004, 2014માં જેનીબેન ઠુમ્મરના પિતા બિરજીભાઈ ઠુમ્મરને ટિકિટ આપેલી હતી, જેમાંથી 1999 અને 2014માં વીરજીભાઈ ઠુમ્મરની હાર થયેલી હતી, જ્યારે 2004માં તેમની જીત થયેલી હતી. 2004માં વિજેતા થયા હોવા છતાં 2009માં કોંગ્રેસે વીરજીભાઈ ઠુમ્મરની ટિકિટ કાપી તેમના પત્ની નીલાબેન ઠુમ્મરને ટિકિટ આપેલી હતી. આમ 1999થી 2014 સુધી સતત આ બેઠક પર ઠુમ્મર પરિવાર જ ચૂંટણી લડતો આવ્યો છે.